નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એજ્યુ પ્રવાસની અંદર. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવી છે Saurashtra university દ્વારા છે એક્સટર્નલ ડિપાર્ટમેન્ટની અંદર પરીક્ષા ફોર્મ ચાલુ થઈ ગયા છે, જેની આજે આપણે તમામ માહિતી મેળવવાના છીએ. કયા કયા કોર્સ માટે પરીક્ષા ફોર્મ ભરવાના રહે છે, પરીક્ષા ફોર્મની તારીખ કઈ રહેશે, પરીક્ષા ફોર્મ તમારે ક્યારે ભરવાનું રહેશે અને કયા કોર્સ માટે કેટલી પરીક્ષા ફી રહેશે અને ફોર્મ તમારે કેવી રીતે ભરવું, જેની તમામ માહિતી આજના વિડીયોની અંદર આપણે મેળવવાના છીએ. એટલા માટે વિડીયો છે મિત્રો અંત સુધી જરૂર જોજો અને વિડીયો તમને ગમે તો લાઇક કરજો, આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો અને આપણી ચેનલની અંદર નવા આવેલા હોય અને હજુ સુધી આપણી યુટ્યુબ ચેનલ એજ્યુ પ્રવાસને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી કરી આવી કોઈ પણ માહિતીના વિડીયો અમે અપલોડ કરીએ તો એની નોટિફિકેશન છે મિત્રો સૌથી પહેલાં તમને જોવા મળે. તો ચાલો મિત્રો, તમામ માહિતી મેળવીએ. Saurashtra university દ્વારા છે એક્સટર્નલ સેક્શન એટલે કે એક્સટર્નલ ડિપાર્ટમેન્ટની અંદર છે બીએ તથા બીકોમ સેમેસ્ટર છ છે, તેમજ એમએ ઓલ છે, એજ્યુકેશન છે, ગાંધીયન છે, તેમજ એમકોમ છે. એની અંદર સેમેસ્ટર ચારમાં જે ફ્રેશ વિદ્યાર્થીઓ હોય અથવા તો રિપીટર વિદ્યાર્થીઓ હોય એવા મિત્રો માટે ફોર્મ ભરવાની તારીખ અંગે પરિપત્ર આપવામાં આવેલો છે, જેમાં Saurashtra university દ્વારા છે સંભવિત એપ્રિલ મે બે હજાર ચોવીસમાં લેવાનાર બીએ તથા બીકોમ સેમેસ્ટર છ તેમજ એમએ ઓલ છે, એજ્યુકેશન છે, ગાંધીયન છે તથા એમકોમ છે, એની અંદર સેમેસ્ટર ચારની અંદર જે ફ્રેશ તથા રિપીટર વિદ્યાર્થીઓ હોય એવા વિદ્યાર્થીઓએ આ યુનિવર્સિટીની વેબસાઇટમાં ફોર્મ ભરવાનું રહેશે, જે external dot Saurashtra university dot co dot in આ વેબસાઇટમાં જે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. ફોર્મ તમારે કેવી રીતે ભરવું એનો વિડીયો આપણે બનાવેલો છે, જે વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, એના ઉપર ક્લિક કરી તમે એ વિડીયો જોઈ ઘર બેઠા જાતે પણ ફોર્મ ભરી શકશો. જેમાં આપણે વાત કરીએ બીએ તથા બીકોમ સેમેસ્ટર છ ની અંદર છે પરીક્ષા ફી ચારસો ને પંચ્યાસી રૂપિયા રહેશે. એમાં સૌ પ્રથમ એકસો ને પચીસ રૂપિયા તમારે ડિગ્રી ફી ભરવાની રહેશે, ત્યારબાદ જ તમારું ફોર્મ ખુલશે અને ચારસો ને પંચ્યાસી રૂપિયા ફી છે ભરવાની રહેશે. ત્યારબાદ જોઈએ તો કે એમએ ઓલ છે, એજ્યુકેશન છે, ગાંધીયન છે તથા એમકોમ છે, જે સેમેસ્ટર ચારની અંદર પરીક્ષા આપવા માંગતા હોય એવા વિદ્યાર્થી મિત્રોને આઠસો ને પચાસ રૂપિયા ફી ભરવાની રહેશે, જેમાં પણ સૌપ્રથમ ડિગ્રી એકસો ને પચીસ રૂપિયા જે ડિગ્રી ફી આવે એ ભરવાની રહેશે, ત્યારબાદ આઠસો ને પચાસ રૂપિયા ફી ભરવાની રહેશે. ફોર્મ ભરવાની તારીખ જોઈએ તો કે દસ એક બે હજાર ચોવીસથી વીસ એક બે હજાર ચોવીસ સુધીમાં તમારે મોડામાં મોડા રાત્રિના બાર વાગ્યા સુધીમાં ઓનલાઈન પરીક્ષા ફોર્મ અને નિયત કરેલી ફી ભરવાની રહેશે, જે તમામ વિદ્યાર્થી મિત્રોએ ખાસ નોંધ લેવી અને વહેલી તકે ફોર્મ ભરી દેવા વિનંતી. તો મિત્રો, માહિતી તમને ગમી હોય, સંતોષકારક લાગી હોય તો વિડીયો લાઇક કરજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો. ધન્યવાદ મિત્રો, ખૂબ ખૂબ આભાર.